15મી ઓગસ્ટ અને ની પૂર્વ સંધ્યા એટલે કે 78માં સ્વતંત્ર દિન નિમિત્તે હું મહેસાણા ધારાસભ્ય તરીકે મહેસાણા અને ગુજરાતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને શુભકામનાઓ આપું છું. અને દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું 2047ની અંદર આપણો ભારત દેશ એક વિકસિત ભારત તરીકે આખા વિશ્વની અંદર એનું નામ રોશન થાય એ માટે સૌ નાગરિકો એમના માર્ગદર્શન અને એમના પ્રેરણાની અંદર આપણે સૌ જોડાઈ આપણે પણ એમાં સહભાગી થઈએ એવી હું સૌને શુભકામનાઓને.